હેલો ગાઈસ, કેમ છો? હું બધા મજામાં હશો. હું પણ મજામાં છું. મજામાં જ હતી, કરણના લીધે મજા સજા થઈ ગઈ છે.
બોગસ છે.
તો આજે અમે લોકો જઈએ છીએ ઝુડિયોમાં. સેલ આવ્યો છે એટલે અમે બધું લૂંટવા જઈએ છીએ, ગમે તો. બસ એ પહેલાં એક ડીલ કરી છે કરણે મારી જોડે કે પહેલાં દવાખાને ચાલ, પછી જઈશું. અને ત્યાં સુધી બોલ બોલ કરે છે એક શરદીની દવા લેવા માટે.
ફૂકો મારે જ 2 દિવસથી. 2 દિવસથી ફૂકો મારે છે ને એટલે.
હવે નાક બંધ હોય તો શું કરવાનું?
એટલે ફૂકો જ મારે ને પછી.
કંઈ નહીં, ચલો. દવા અમારા ઘરે નાસ્તાની જેમ ખવાય છે. કંઈક થાય એટલે દવા. સહન નહીં કરવાનું. સહન કરીશ તો હું બોલીશ, એવો રૂલ છે અમારા. ચલ. આ છોકરાઓના કપડાં એટલા મસ્ત હોય છે ને, મને અમારા કરતાં આ લોકોના કપડાં બહુ ગમે છે. જ્યારે અમે આવું છું ને તો મારું દિલ આવી જાય છોકરાઓના કપડાં પર, એટલા મસ્ત હોય છે ને. આટલું ગમ્યું છે ખાલી. વન બાય વન ટ્રાય કરીને બતાવું, ચલો. બસ, બીજું કંઈ ગમ્યું છે નહીં, બધું એ જ જૂનો સ્ટોક છે. મને ના ગમી. એક ટી શર્ટ લીધી છે ખાલી. ઝુડિયોમાંથી ખાલી કરણે આ બે જ વસ્તુ લીધું છે, જો.
મેં તો કઈ નહીં લીધું.
ખા ખા, આટલું બધું 2 કલાક ફરીને બી હે ને. તો આજનો દિવસ દવા લઈને એન્ડ કરીએ છીએ. ફાઇનલી મેં દવા બી લઈ આવી છું.
નવા વર્ષની દવાની શરૂઆત થઈ ગઈ છે આમ તો.
કરણનું માનું ને તો આખું વરસ દવા લઉં તોય ઓછું જ પડે મારે, એનું માનું તો. નહીં તો ઝઘડા જ કર્યા કર બસ.
મારું માને ને તો દવા લેવા, મારું માન્યું હોત તો અત્યારે દવા ના લેવી પડી હોત.
ના માનું તો ઝઘડા કરે મારી જોડે દર બે બે દિવસે.
નવા વર્ષ, નવા વર્ષમાં દવા લેવાની ના થાત.
કંઈ નહીં, ચલો. દવા લીધા વગર મારું હાલત એટલી નશામાં થઈ ગઈ છે, મારી બોડી સવારે લીધી હતી એટલે બહુ જ નશાકારક બોડી થઈ ગઈ છે. કંઈ નહીં, ચલો, bye. Video like, share, subscribe કરી દેજો. બાય.